અમદાવાદ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પ યોજાયો. અમદાવાદ ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પ યોજાયો, જેમાં છપ્પન પાકિસ્તાની લઘુમતી નાગરિકોને ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. અમદાવાદમાં વર્ષ બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ દરમિયાન કુલ એક હજાર બસો ત્રેવીસ લોકોને નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરાયા છે. શહેરના ધારાસભ્યો, ડેપ્યુટી મેયર, એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ નિવાસી અધિક કલેક્ટરની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં પ્રમાણપત્ર આપવામાં આવ્યા. અવસરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૌને આવકારતા કહ્યું કે મુસ્કુરાए ક્યોંકિ અબ આપ સબ ભારત કે નાગરિક હૈ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આજે નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા લોકોના ચહેરા પર ખુશી અને વિશ્વાસની લાગણી છલકાઈ રહી છે. ગૃહ રાજ્યમંત્રી નાગરિકતા પ્રમાણપત્ર મેળવનારા નાગરિકોને સંબોધતા કહ્યું કે તમે આજે ગર્વથી તમારી કર્મભૂમિ ભારતને બનાવી શકો છો, ભલે તમારો જન્મ પાકિસ્તાનમાં થયો હોય. આજે પાકિસ્તાનમાંથી આવેલા ઘણા લઘુમતી પરિવારો સમાજમાં વિવિધ ક્ષેત્રે વિકાસ સાધી રહ્યા છે ને સમાજના ઉત્થાનમાં યોગદાન આપી રહ્યા છે. આવા પરિવારના સંતાનો પણ ઉચ્ચ અભ્યાસમાં સફળતા મેળવી રહ્યા છે. પાકિસ્તાનમાંથી આવી વસેલા હિન્દુ પરિવારોને નવી ઓળખ આપવાનું કામ કેન્દ્ર અને રાજ્ય સરકારે કર્યું છે તેમ તેમણે ઉમેર્યું. અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ્ય આયોજન અને પ્રશંસનીય કામગીરી થકી નાગરિકોને વર્ષ બે હજાર સત્તરથી નાગરિકતા પ્રમાણપત્રો એનાયત થઈ રહ્યા છે તેમ જણાવી ગૃહ રાજ્યમંત્રીશ્રીએ તેમની કામગીરી બિરદાવી. આ પ્રમાણપત્ર પ્રસંગે મણિનગરના ધારાસભ્ય અમુલભાઈ ભટ્ટે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ હંમેશા નાગરિકોના પ્રશ્ન અને તેમની સમસ્યાઓના સમાધાનને પ્રાધાન્ય આપ્યું છે. એ જ દિશામાં આજે નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કરવાનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો. મારા મત વિસ્તારમાંથી ઘણા બધા વ્યક્તિઓને આજે આ પ્રમાણપત્ર એનાયત થઈ રહ્યા છે એ વાતનો મને આનંદ છે. આ પ્રસંગે નરોડાના ધારાસભ્ય ડોક્ટર પાયલ કુકરાણીએ જણાવ્યું કે દેશનું દાયિત્વ સંભાળ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં નાગરિકતા નિયમોમાં બદલાવ લાવી પાકિસ્તાનમાંથી ભારત આવી વસેલ નાગરિકોને તેમની ઓળખ સમાન નાગરિકતા પ્રમાણપત્ર મળે તે માટે દિશાસૂચક કામગીરી કરવામાં આવી છે. આજે ભારતીય હોવાનો મને ગર્વ છે. અમદાવાદના નિવાસી અધિક કલેક્ટર ભાવિન સાગરે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે સરકાર દ્વારા નાગરિકોને અપાતા મહત્વના પ્રમાણપત્ર છે. સરકારે કાયદામાં સુધારા કર્યા ત્યારબાદ અમદાવાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બે હજાર સત્તરથી કેમ્પ કરી નિયમિતપણે લાયક નાગરિકોના પ્રમાણપત્ર આપવામાં આવે છે. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.